BHARUCH જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી. જિલ્લાની વિવિધ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતેની પ્રાથમિક શાળામાં ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ અને બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ સંચાલિત જિલ્લા કક્ષાના બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું, જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાના સાતથી તેર વર્ષના બાળકોએ ચિત્રકલા, નિબંધ, સમૂહ ગીત, લગ્ન ગીત, લોકનૃત્ય અને નાટક, ભજન સહિતની સ્પર્ધાઓમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વરના મામલતદાર કે એમ રાજપૂત, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી શ્રીમતી મીતાબેન ગવલી, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી સ્વાતિબેન ભોઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રાથમિક શાળા સૌરભ રાણા, જૂના બોરભાઠા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેન પટેલ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરીને તેમની પ્રતિભાઓને બિરદાવી હતી. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા હેતલબેન પટેલે કર્યું હતું. અજર પઠાણ, અંકલેશ્વર.
હું મીતા ગવલી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ ખાતેથી આજ રોજ બોરભાઠા બેટ પ્રાથમિક શાળામાં બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતથી તેર વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે. વિવિધ સ્પર્ધાઓ જેમ કે ચિત્રકલા, સર્જનાત્મક લગ્નગીત, સમૂહ ગીત, લોકનૃત્ય વગેરે જેવી સ્પર્ધાઓમાં તેઓ બાળકો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનામાં બાળકો જે વિજેતા થાય છે તેઓને પ્રોત્સાહિત કરવા માટે Shabari aeronautics private limited company તેમજ મામલતદાર શ્રી ભરૂચના સહયોગથી બાળકોને ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ બાળકો જિલ્લા કક્ષાએથી જે નંબરો મેળવશે તેઓ ઝોન કક્ષાએ તેમજ રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેવા જાય અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી હું એમને શુભેચ્છા પાઠવું છું.